એષ આ, તે તમારી વિનંતી, અહમ હું, વિદશ્યામી કરીશ, પ્રિયમ બહુ પ્રિય, ભીરુ હે દુખી સ્ત્રી, યત જે, ઈચ્છસી તું ઈચ્છે છે, તસ્યાહ તેણીનું, કામમ ઈચ્છાઓ, ન નહીં, કહ કોણ, કુર્યાત કરે, સિદ્ધિ મુક્તિ માટેની સિદ્ધિ, ત્રૈવર્ગિકી ત્રણ પ્રકારનો, યતઃ જેનાથી. અનુવાદ જગતગુરુ શ્રીલ પ્રભુપાદ મહારાજ દ્વારા. જગતગુરુ શ્રીલ પ્રભુપાદ કી જય. હે ભીરુ, તને જે કંઈ પ્રિય હશે તે હું તત્કાળ કરીશ, કારણ કે મુક્તિ માટે ત્રણ પ્રકારની સિદ્ધિઓનું સાધન તારા સિવાય અન્ય કોણ છે? ભાવાર્થ: મુક્તિ માટે ત્રણ સિદ્ધિઓ પુરુષાર્થ આ છે: ધર્મ, અર્થ, કામ. બદ્ધ જીવન માટે પત્ની મોક્ષનું સાધન મનાય છે, કારણ કે પત્નીને તેની અંતિમ મુક્તિ મેળવવા માટે સહાય કરે છે. બંધનયુક્ત ભૌતિક જીવનના પાયાના સિદ્ધાંત પાયામાં ઇન્દ્રિય સુખ છે અને મનુષ્યએ જો સદગુણી પત્ની મેળવવાનું સદભાગ્ય સાંપડ્યું હોય તો પત્ની દ્વારા તેને બધી જ રીતે મદદ મળે છે. મનુષ્ય તેના બદ્ધ જીવનમાં જો વ્યગ્ર રહે તો તે માયામાં મોહ માયાના મોહપાસમાં વધારે વધારે ફસાય છે. પતિવ્રતા સ્ત્રી પતિની સઘળી સાંસારિક ઈચ્છાઓ પરિપૂર્ણ કરવામાં સહાય આપે છે આપે એમ મનાય છે, જેથી તે સ્વસ્થ બની શકે અને જીવનની પૂર્ણતા માટે આધ્યાત્મિક પ્રવૃત્તિઓ કરી શકે. પતિ જો આધ્યાત્મિક ઉત્કર્ષમાં પ્રગતિશીલ હોય તો તે તો પત્ની પણ તેની તેની પ્રવૃત્તિમાં સહભાગી બની શકે છે અને એ રીતે પતિ અને પત્ની બંને આધ્યાત્મિક સિદ્ધિઓનો લાભ મેળવે છે. માટે છોકરીઓએ છોકરીઓ તેમજ છોકરાઓએ આધ્યાત્મિક કર્તવ્ય કરવા માટે કેળવવા જોઈએ, જેથી આવા સહકાર પ્રસંગ સહકારના પ્રસંગ બને બન જેને આવા સહકારના પ્રસંગે બંને માટે હિતકર્તા થઈ શકે છે. છોકરા માટે એવી કેળવણી કે કે સંસ્કાર છે એ બ્રહ્મચાર્ય છે અને છોકરીઓ માટે આવી કેળવણી પતિવ્રતા સંસ્કાર છે.
પતિવ્રતા પત્ની અને આધ્યાત્મિક સંસ્કાર પ્રાપ્ત બ્રહ્મચારી માનવ ધ્યેયના ઉત્કર્ષ માટે સુયોગ્ય છે, શુભ શુભ સંયોગ છે. ઓમ જ્ઞાનતિમિરાંધસ્ય જ્ઞાનાંજન્ય શલાકયા ચક્ષુર્મિલિતં તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. ઓમ અજ્ઞાનતિમિરાંધસ્ય જ્ઞાનાંજન્ય શલાકયા ચક્ષુર્મિલિતં તસ્મૈ શ્રી ગુરવે. શ્રી ચૈતન્ય મનોભીષ્ટમ સ્થાપિતમ યેન ભૂતલે સ્વયં રૂપમ કદા મય દદાતિ સ્વપદંતિકમ. વંદેહમ શ્રી ગુરુ શ્રી યુતપદકમલમ શ્રી ગુરુન વૈષ્ણવાંચ શ્રી રૂપમ સાગ્રજાતમ સગણ રઘુનાથાન્વિતમ તમ સજીવન સાદ્વૈતમ સાવધૂતમ પરિજન સહિતમ કૃષ્ણ ચૈતન્ય દેવમ શ્રી રાધા કૃષ્ણ પાદાન સગનિલા શ્રી વિશાખાંતસ્ય. હે કૃષ્ણ કરુણા સિંધો દીન બંધો જગતપતે ગોપેશ ગોપિકા કાંત રાધાકાંત નમસ્તે. તપ્ત કાંચન ગૌરાંગી રાધે વૃંદાવનેશ્વરી વૃષભાનુસુતે દેવી પ્રણમામિ હરિપ્રિય. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુ એવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમઃ. શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભુ નિત્યાનંદ શ્રી અદ્વૈત ગદાધર શ્રીવાસાદિ ગૌર ભક્ત વૃંદ. હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે હરે. તો બહુ સુંદર પ્રસંગ ચાલી રહ્યો છે, સંધ્યાકાળે દિતિનું ગર્ભધાન. તો અહીંયા વર્ણન આવે છે કે હે ભીરુ, તને જે કંઈ પ્રિય હશે તે હું તત્કાળ કરીશ, કારણ કે મુક્તિ માટે ત્રણ પ્રકારની સિદ્ધિઓનું સાધન તારા સિવાય અન્ય કોણ છે? તો શ્રીલ પ્રભુપાદજી તાત્પર્યમાં લખે છે, મુક્તિ માટે ત્રણ સિદ્ધિઓ સિદ્ધિઓ પુરુષાર્થ આ છે: ધર્મ, અર્થ અને કામ. બદ્ધ જીવન માટે પત્ની મોક્ષનું સાધન મનાય છે, કારણ કે પતિ પતિને અંતિમ મુક્તિ મેળવવા માટે સહાય કરે છે. તો કશ્યપ મુનિ આપણે જોઈએ છે, કશ્યપ મુનિ ઈચ્છતા હતા કે સંધ્યા સંધ્યાકાળ ચાલ્યો જાય, એટલા માટે એની એ કરે છે. આના પછીના જે પાંચ શ્લોક છે તેમાં તે દિતિના પ્રશંસા કરે છે અને કહે છે દિતિને કે મનુષ્ય ધર્મના ધર્મ, અર્થ અને કામના પુરુષાર્થની પ્રાપ્તિ થાય એના માટે પત્ની બહુ જરૂરી છે. તો જેને સદગુણી પત્ની મળી નું સદભાગ્ય મળ્યું છે, તો તે પત્ની દ્વારા તે બધી જ રીતે મદદ મેળવી શકે છે. તો આ બહુ ઇમ્પોર્ટન્ટ છે કે બદ્ધ જીવનમાં એક બીમારી છે કે તે સ્વચ્છ આચરણ કરવા માંગે છે. બદ્ધ જીવ એ કોઈની અંડરમાં રહેવા નથી માંગતો, તો પોતાની ઈચ્છા ઇન્દ્રિય તૃપ્તિનો તેને વિચાર કર્યા કરે છે, તેને કોઈ નિયમ પાળવા નથી. તેથી તેનું ધર્મનું પાલન, એટલા માટે શાસ્ત્ર કહે છે કે એને ધર્મનું પાલન કરવું પડે. તો જો ધર્મનું પાલન કરવા જાય તો નિયમો ધીરે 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 આચરણ કરી શકે. શ્રીમદ ભાગવતમના સાતમા સ્કંદમાં નારદ મુનિ ગૃહસ્થ વિશે બહુ સુંદર ધર્મ ધર્મ માટે કહે છે કે કઈ રીતે ગૃહસ્થ એ રહેવું જોઈએ.
કે છે, નારદ મુનિએ જવાબ આપ્યો, હે પ્રિય રાજન, જે લોકો ગૃહસ્થ તરીકે ધર્મમાં રહે છે, ગૃહસ્થ તરીકે ઘરમાં રહે છે, તેમના માટે આજીવિકા ઉપાર્જન કરવાનો કરવા અનિવાર્ય કાર્ય કરવા જ પડે છે અને ત્યારે પોતાના કાર્યમાં ના ફળ જાતે ભોગવવાનો પ્રયાસ કરવાને બદલે તેને આ ફળ કૃષ્ણ વાસુદેવને સમર્પણ કરી દેવા જોઈએ. ભગવાન વાસુદેવ આ જીવ ભગવાન વાસુદેવને આ જીવનમાં કેવી રીતે સંતુષ્ટ કરી શકાય એ બાબતમાં મહાન ભગવત ભક્તનો સંઘ દ્વારા એ સંપૂર્ણપણે સમજી શકાય છે. તો જ્યારે વૈદિક નિયમોનો ધર્મ પ્રમાણે કામ કરશે, જેમ કે કોઈને માંસ ખાવું હોય તો ધર્મ પ્રમાણે ખાવાની છૂટ છે, પણ એ ધીરે ધીરે એનાથી વિરક્ત થાય કે કે કારણ કે એને અમાવસની રાત્રિએ જંગલમાં જવું પડે, જે નાનું પશુ હોય એના કાનમાં કહેવું પડે કે આ જન્મમાં હું તને કાપું છું, પછીના જન્મમાં તું મને કાપશે. તો આ બધા જે નિયમ છે એ નિયમ પછી ધીરે ધીરે એને વૈરાગ વૈરાગ્ય આવે, એટલા માટે આ બધા ધર્મના નિયમ છે. તો એનાથી એ એ વિરક્ત થવા લાગે. તો કહેવાનો તાત્પર્ય એ છે કે ધર્મ ધીરે ધીરે ધર્મમાં જોડવા માટે આ બધા નિયમ છે. તો કહે છે આગળ કે ગૃહસ્થ ગૃહસ્થ સંતો સાથે વારંવાર સંગ કરવો કરવો જોઈએ અને શ્રીમદ ભાગવતમ અને અન્ય પુરાણમાં વર્ણવ્યા એ પ્રમાણે એ રીતે પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર લીલા ચરિત્રો તેમજ અવતારની કથાના અમૃતનું ખૂબ આદરપૂર્વક શ્રવણ કરવું જોઈએ. આમ જેવી રીતે જાગી ગયા પછી મનુષ્ય સ્વપ્નથી વિરક્ત બની જાય છે, તેવી રીતે મનુષ્ય ધીરે ધીરે પત્ની અને બાળકોની આસક્તિથી મુક્ત થવું જોઈએ. તો કહેવાનો તાત્પર્ય છે કે ધીરે ધીરે આ બધા સંતોનો સંગ કરશું તો ધીરે ધીરે વૈરક્ય આવશે, પછી એને એમ નહીં થશે કે હું ગૃહસ્થમાં જાઉં. એટલા માટે ધર્મ અર્થ કામ કરવા માટે પત્નીની જરૂર છે. તો આના આના પછીના શ્લોકમાં, વીસમા શ્લોકમાં કહે છે પ્રભુપાદજી કે જેમ કોઈ કિલ્લો સેનાપતિના આક્રમણ આક્રમણના લૂંટારોથી સહેલાઈથી જીતી જાય છે, તેમ ગૃહસ્થ મનુષ્યની પત્નીનો આશ્રય લઈને અન્ય આશ્રમોમાં રહેલા દુર્જય એવા ઇન્દ્રિયો પર વિજય મેળવી શકે. કેમ કે ઇન્દ્રિય એટલી પ્રબળ છે. ભગવાન બી ભગવદ્ ગીતામાં કહે છે, યતતો હિ અપિ કૌંતેય પુરુષસ્ય વિપશ્ચિત ઇન્દ્રિયાની પ્રમાથીની હરંતી પ્રભસમ્મન. કહે છે કે હે અર્જુન, ઇન્દ્રિયો એવી પ્રબળ અને વેગવાન હોય છે કે તેને વશમાં રાખવો રાખવાનો પ્રયત્ન કરનાર વિવેકયુક્ત મનુષ્ય માટે પણ તે બળજબરીથી હરી જાય છે. કોની વાત કરે છે? વશમાં રાખનાર વિવેકયુક્ત સાધુ પુરુષોની વાત કરી રહ્યા છે, કોઈ સામાન્ય વ્યક્તિની વાત નથી કરી રહ્યા. એટલા માટે જ્યારે ઇન્દ્રિયનો પ્રબળ વેગનો આક્રમણ થાય છે ત્યારે એને બચાવવા માટે સ્ત્રી મદદ કરે છે. એટલા માટે અહીં અહીં વર્ણન કર્યું છે. શ્રીલ પ્રભુપાદજીના તાત્પર્યમાં લખે છે કે બ્રહ્મચારી, ગૃહસ્થ, વાનપ્રસ્થ અને સંન્યાસ આ ચારે આશ્રમ પૈકી ગૃહસ્થ મનુષ્ય વધુ સુરક્ષિત હોવાનું જણાય છે. શારીરિક ઇન્દ્રિય રૂપ દેહરૂપી કિલ્લામાં લૂંટારું લૂંટારું ગણવામાં આવે છે. સોરી, શારીરિક ઇન્દ્રિયોને દેહરૂપી કિલ્લાના લૂંટારું લૂંટારું ગણવામાં આવી છે. પત્ની કિલ્લાની રખેવાળી ગણાય છે. જ્યારે દેહ ઉપર ઇન્દ્રિયોનું આક્રમણ થાય છે ત્યારે ત્યારે શરીર જમીનદોસ્ત થઈને પાયમાલની માંથી બચવા માટે પત્ની હોય છે પત્ની હોય છે. દરેક મનુષ્ય માટે કામ વાસના અનિવાર્ય હોય છે, પરંતુ એક જ સ્ત્રીને પત્ની માનીને તેનામાં તેમાં જેનું મન સ્થિર થયું હોય છે તે મનુષ્ય ઇન્દ્રિયરૂપી શત્રુના જોરદાર હુમલાથી બચી જાય છે. સારી પત્ની ધરાવનાર મનુષ્ય કુમારી કન્યાઓને ભ્રષ્ટ કરી સમાજ બગાડ સમાજમાં ગડબડ પેદા કરતો નથી. સ્થિર પત્ની વિના મનુષ્ય પહેલા દરજાનો વ્યાભિચારી બને છે. સ્થિર પત્ની વિના મનુષ્ય પહેલા દરજાનો વ્યભિચારી બને છે અને સમાજમાં ઉપદ્રવકારી નીવડે છે. સિવાય કે સંસ્કાર પ્રાપ્ત બ્રહ્મચારી, વાનપ્રસ્થ કે સંન્યાસ હોય. જો બ્રહ્મચારીને કુશળ ગુરુ દ્વારા કઠોર અને પદ્ધતિસર કેળવણી ન મળે તો તે આજ્ઞાકારી શિષ્ય ન હોય. તો કહેવાનો કહેવાતો બ્રહ્મચારી કામ વાસનાનો ભોગ અચૂક બને છે. અધપતનના એવા ઘણા દાખલાઓ છે. વિશ્વામિત્ર જેવા મહાન યોગીઓ પણ પતન પામ્યા હતા, પરંતુ પતિવ્રતા પત્નીને લીધે ગૃહસ્થ સુરક્ષિત રહે છે. જાતીય જીવન એ ભૌતિક બંધનનું કારણ છે અને તે તેથી આ ત્રણ આશ્રમોની માટેની નિષિદ્ધ છે. માત્ર ગૃહસ્થ માટે જ એની છૂટ છે. પ્રથમ કક્ષાના બ્રહ્મચારી, વાનપ્રસ્થ અને સંન્યાસીઓ ઉત્પન્ન કરવા માટે ગૃહસ્થ જવાબદાર છે. તો એટલા માટે ગૃહસ્થ જીવન એક સુરક્ષિત છે. પણ આ બધી આ બધી કથાઓનું વર્ણન ભાગવતમમાં શું કામ આવે છે? કેમ કે ભાગવતમ એ પરમહંસો માટે છે, નિર્મત્સરણામ, શુદ્ધ કૃષ્ણ પ્રેમ કરવા માટે છે. તો આ બધા પ્રસંગ આપણે જોઈએ કે આ બધા પ્રસંગો શું કામ આવે છે? કારણ કે એ એ આપણે જણાવે છે કે આ આ ભૌતિક જીવનમાં કેટલું ભયાનક છે. ગમે તે પરિસ્થિતિમાં આપણે પતન થઈ શકીએ છીએ. સૌભરી મુનિનું વર્ણન આવે છે કે પાણીમાં જઈ તપસ્યા કરતા હતા, પણ એક માછલીનો સંગ કરતા જોઈ લીધીને પતન થઈ ગયું. જળભરતનું ઉદાહરણ આવે છે કે એક હિરણમાં આસક્ત થઈ ગયા. એવા ઘણા ઉદાહરણ આવે છે. તો આ બધા ઉદાહરણ આપણે લોકોને ચેતવવા માટે છે કે કેવી રીતે ગૃહસ્થમાં રહી બચી શકીએ, મતલબ કેવી રીતે ભગવાનની ભક્તિથી થોડા પણ જો વિચલિત થઈશું તો ફોલ ડાઉન થઈ જશે. અહીંયા આગળ સંધ્યા વંદન કરતા હતા કશ્યપ મુનિ અને દીતિની ઈચ્છા સ્વીકાર કરે છે. વિચારો, ભક્તિના માર્ગમાં લાગેલા હતા છતાં પણ પતન થઈ શકે છે. જો આપણે થોડા પણ વિચલિત થઈશું, ચાર નિયમોના પાલનનું ભંગ કરીશું, તો થોડા પણ આમ તેમ થઈશું, મંગળારતી નહીં કરીશું, તો આપનો પતન નિશ્ચિત થઈ જશે. આપણે એમ લાગે છે કે આપણે લોકો પ્રગતિ કરી રહ્યા છે, પણ માયા એટલી પ્રબળ છે કે તરત જ દબોચી લેશે.
એટલા માટે આ બધી વાર્તાઓ છે, આ બધી કથા સાંભળવી જોઈએ અને બહુ સાવધાનીથી આ ભગવદ્ ગીતાને રોજ ભાગવતમ વાંચવું જોઈએ. નહીં તો આપણે ગમે ત્યારે આ ગૃહસ્થ જીવનમાં એક બહુ મોટો ખતરો છે કે કે ગમે ત્યારે પતન થઈ જશે. ઇવન બ્રહ્મચારી આશ્રમમાં પણ જો બ્રહ્મચારી આશ્રમ ગુરુના માર્ગદર્શનમાં જો નહીં કરવામાં આવે તો એમાં બી પતનનો ખતરો છે. એટલા માટે શ્રીમદ ભાગવતમમાં બહુ ઘણી બધી કથાઓનું વર્ણન આવે છે. હું હમણાં નવમો સ્કંદ વાંચતો હતો તો પુરુવારનું વર્ણન આવે છે. તો પુરુ પુરુરવા અપ્સરા પાછળ એટલા બધા પાગલ થઈ જાય છે કે નિવસ્ત્ર એની પાછળ દોડે છે. આખી પૃથ્વીના રાજા સમ્રાટ હોય છે, વિવસ્વાનના સૂર્યદેવના પુત્ર હોય છે, પણ આખી પૃથ્વીના રાજા હોય છે છતાં પણ એક સ્ત્રી પાછળ ભાગે છે. વિચારો કેટલું બધું એ છે, ખતરો છે કે કેટલા આસક્ત થઈ જાય છે ગ્રહસ્થીમાં. અને એનો પશ્ચાતાપ આવે છે શ્રીમદ ભાગવતમના અગિયારમા સ્કંદમાં. એને ભગવાન સ્વયં એનો પશ્ચાતાપ વિશે એલ ગીત નામના ગીતમાં ભગવાન સ્વયં કહે છે કે એટલો પશ્ચાતાપ કરે છે. રાજા યયાતિ ઇન્દ્રિય તૃપ્તિ માટે પોતાના પુત્રનું યૌવન લે છે, કેટલો મોટો ખતરો છે. પણ જેઓ ભક્તિમાં લાગેલા છે તો આપણે જોઈએ છે કે હરિદાસ ઠાકુરનું વર્ણન આવે છે ચૈતન્ય ચરિતામૃતમાં. તો ભગવાનની ભક્તિમાં લાગેલા હતા પણ બચી ગયા. વેશ્યા સ્વયં માયાદેવી એમની પાસે આવે છે પણ છતાં પણ એ ના કહે છે કે થોભો. અહીંયા આગળ કહી શકતા હતા કે અત્યારે નહીં, થોભી જા, પણ પ્રભુપાદ એક તાત્પર્યમાં એવું પણ લખે છે કે એમની પણ ઈચ્છા હતી. તો ગ્રહસ્થ જીવનમાં બહુ ખતરો છે. આપણે જોઈએ છે શ્રીમદ ભાગવતમાં નરનારાયણ ઋષિની કથા આવે છે. ઇન્દ્ર અપ્સરા મોકલે છે નરનારાયણ ઋષિની તપસ્યા ભંગ કરવા, સ્પષ્ટ ના પાડી દે છે. તો ઇન્દ્રિયના વેગને જો સહન કરશું ને તો આપણે ભક્તિમાં પ્રગતિ કરી શકીશું. અને એટલા માટે જ રોજ નિયમિત પૂર્વક ધ્યાનપૂર્વક સોળ માળા કરવી જોઈએ, મંગલા આરતી કરવી જોઈએ, ધ્યાનપૂર્વક જપ કરવા જોઈએ, ભાગવતમ ભગવદ્ ગીતાનું અધ્યયન કરવું જોઈએ, ભાગવતમનું શ્રવણ કરવું જોઈએ, ચાર નિયમોનું કડકાઈથી પાલન કરવું જોઈએ, તો જ આપણે બચી શકીશું. નહીં તો આપણે ઇન્દ્રિયોના આવેગમાં ફસાઈ જઈશું. બહુ ડેન્જર છે. ભક્તિ એ અસ્ત્રની ધાર પર ચાલવા જેવું છે. થોડી પણ ચૂકી ગયા તો કપાઈ જશે. બે કાળજીથી આપણે સેવિંગ કરતા હોઈએ તો કપાઈ જાય. એ રીતે જો ભક્તિમાં થોડું પણ વિચલિત થયા કપાઈ જશે. એટલા માટે હંમેશા ભક્તોના સંગમાં રહેવું જોઈએ. ભક્તોના સંગમાં રહેવાથી આપણે માયાના એટેકથી બચી શકીશું.
ભક્તોનો સંગ બહુ જરૂરી છે ભક્તિ માટે. ભક્તોના સંગ, ભક્ત આપને બચાવશે કે કઈ રીતે આપણે ડેન્જર ઝોનમાં જઈ રહ્યા છે. કોઈ ભક્ત કોઈ કાન પકડવાળું નહીં હોય તો કોણ ઘરે રહીને કરશે તો કોણ બચાવશે? ભક્તોનો સંગ નહીં કરશે તો કોણ કહેશે કે તમે ડેન્જર ઝોનમાં જઈ રહ્યા છે, તમે આ ભૂલ કરી રહ્યા છે? ઘરે જ આપણે મંગળા આરતી કરીએ તો કોણ કહેશે કે ભાઈ હાથ ધોયા વગર ફૂલ નહીં લેવા જોઈએ? એની જે સ્ટાન્ડર્ડ બનાવ્યું એ પ્રમાણે કર્યા કરશે ઘરે. પણ ભક્તોના સંગમાં રહીશું તો કોઈ ભક્ત બતાવશે કે ભાઈ આ પ્રમાણે નહીં કર, હવે આ પ્રમાણે કર, તું આ ભૂલ કરી રહ્યો છે. ઘરે કોઈ બતાવવાવાળું નથી, ઘરે કોઈ કાન પકડવાવાળું નથી, પણ ભક્તો એકબીજાના ભક્ત ખેંચે છે કે ના આ આ ભૂલ થાય છે તારી. જળભરતના ઉદાહરણમાં જોઈએ છે કે જળભરત મહારાજ બધું છોડીને ચાલ્યા ગયા મલવટ, પણ હિરણમાં આસક્ત થયા. કોઈ કોઈ કહેવાવાળું નહીં હતું કે ભાઈ હિરણમાં તે બધું તો છોડી દીધું પણ હિરણમાં આસક્ત થઈ રહ્યો છે, કોઈ કહેવાવાળું નહીં હતું. પણ ભક્તો હશે તો ચેતવશે કે પ્રભુજી તમે બહુ ડેન્જર ઝોનમાં જઈ રહ્યા, તમે મંગળા આરતી છોડી રહ્યા છો, બહુ મોટું નુકસાન કરી રહ્યા છો, તમે ગુરુની સામે પ્રતિજ્ઞા લીધી છે, કમસે કમ સોળ માળા કરો. એ કોણ કહેશે? કોઈ સિનિયર ભક્ત કહેશે. એટલા માટે ભક્તોનો સંગ બહુ જરૂરી છે. ભક્તોના સંગમાં રહીશું તો માયાથી બચેલા રહીશું, નહીં તો માયા પકડી લેશે. એટલા માટે ભક્તોનો સંગ બહુ જરૂરી છે. સંગે શક્તિ કલો યુગે, આ કળિયુગમાં સંગથી શક્તિ મળશે. સતયુગ હતું ત્યારે ધ્યાન કરવા જતા હતા, તેમાં પણ આપણે જોઈએ છે વિશ્વામિત્ર મુનિ પ્રભુપાદ તાત્મા વિશ્વામિત્ર ફોલ ડાઉન થઈ જાય છે. પણ આ કળિયુગમાં તો ભક્તોના સંગ સિવાય બીજો કોઈ ઉપાય જ નથી તમારી પાસે. એટલા માટે જ્યારે પણ મળે ત્યાં ભક્તોનો સંગ કરવો જોઈએ, ભક્તોનો આદર કરવો જોઈએ, ભક્તો પાસેથી ઉપદેશ ગ્રહણ કરવો જોઈએ. ગ્રામ્ય કથા નહીં કે ભક્તો જ્યારે ભગવાન ભગવાન ગીતા કહે છે જ્યારે મારા ભક્તો મળે છે ત્યારે એકબીજાને બોધયંતી પરસ્પર, એકબીજાને ઉપદેશ આપે છે. તો આપણે એકબીજાને મળીએ ત્યારે કૃષ્ણ કથા વિશે પૂછવું જોઈએ કે પ્રભુજી આજે તમે શું વાંચ્યું, આજે તમે શું કર્યું, નહીં કે આ તમે કેમ છો, શું છે, તમારો બિઝનેસ કેવો ચાલે છે, આ શું છે, પેલું શું, એવી એવી કથા નહીં કરવી જોઈએ. જ્યારે પણ ભક્તો ભક્તો મળે ત્યારે ભગવાન કૃષ્ણની વાત કરવી જોઈએ. તમે શું કર્યું, તમે ભક્તિમાં પ્રગતિ કરવા માટે શું કરી રહ્યા છો. શ્રીમદ ભાગવતમના એક અગિયારમાં તાત્પર્યમાં એક તાત્પર્યમાં લખે છે કે ભક્તોના સંગથી કહે છે કે એક ભક્ત કહે છે કે મેં ઇન્દ્રિય તૃપ્તિ છોડી દીધી છે, તો પેલો બીજો ભક્ત કહે છે હવે હું પણ ઇન્દ્રિય તૃપ્તિ છોડી રહ્યો છું. એક ભક્ત કહે છે કે હું સવારે શું થોડી માળા કરીને મંગળા આરતી કરું, તો એ બીજો ભક્ત કહે હવે હું પણ એ પ્રમાણે કરીશ કે જેથી હું સારી રીતે ભક્તિ કરી શકું. ભક્ત કહે છે કે હું રોજ નિત્યમ એક કલાક ભાગવતમ વાંચું છું, તો બીજો ભક્ત કહે છે ના હવે મારે પણ વાંચવું જોઈએ. તો ભક્તો ભક્તોના સંગમાં રહીશું તો આપણે લોકો જાણી શકીશું કે ભક્તિ કેવી રીતે સુધર રીતે ચાલી શકે છે. અને ભગવાનને પણ એ બહુ પ્રિય છે.
કેમ કે ભક્તોના સંગમાં રહીશું તો જ આપણે બચી શકીશું, નહીં તો અન્યથા ફસાઈ જઈશું માયામાં. તો અહીંયા પ્રભુપાદજી લખે છે કે જે મનુષ્ય બદ્ધ જીવનમાં જો વ્યગ્ધ બને, વ્યગ્ધ બને મતલબ વિચલિત થતો રહે, તો માયાના મોહપાસમાં વધારે વધારે ફસાય છે. તો જ્યારે પણ આપણે વિચલિત થતા હોઈએ ત્યારે આપણે ભક્તોનો સંગ કરવો જોઈએ, વધારે વધારે ભક્તોના સંગમાં રહેવું જોઈએ કે જેથી આપણે બચી શકીએ. પતિવ્રતા સ્ત્રી પત્ની પતિવ્રતા સ્ત્રી પતિની સઘળી સાંસારિક ઈચ્છાઓ પરિપૂર્ણ કરવામાં સહાય આપે છે એમ મનાય છે, જેથી તે સ્વસ્થ બની શકે અને જીવનની પૂર્ણતા માટે આધ્યાત્મિક પ્રવૃત્તિ કરી શકે. પતિ જો આધ્યાત્મિક ઉત્કર્ષમાં પ્રગતિશીલ હોય તો પત્નીએ પણ તેની પ્રવૃત્તિમાં સહભાગી બને છે. તો પતિએ આદર્શ રહેવું જોઈએ કે જેથી એની પત્નીને કૃષ્ણ ભાવનામાં લાવી શકે, નહીં કે પત્નીઓની ઈચ્છાઓ પૂરી કરવામાં લાગીને પોતાનું ફોલ ડાઉન કરી શકે. એટલે પતિની જવાબદારી છે કે પત્ની બાળકોનો ઉદ્ધાર કરી શકે, એ સૌથી મોટી જવાબદારી છે પતિની. પતિની જવાબદારી છે કે પત્નીનું કે રીતે એ કરી શકે, કે એને કૃષ્ણ ભાવનામાં લાવી શકે, કે નહીં કે પત્નીની લોભાવણી એમાં ફસાઈ જાય છે. એ રીતે પતિ પત્ની બંને આધ્યાત્મિક સિદ્ધિનો લાભ મળે છે. માટે છોકરીઓ માટે માટે અને છોકરાઓ માટે આધ્યાત્મિક કર્તવ્ય કરવા માટે કેળવવા જોઈએ. છોકરાઓ અને છોકરીઓને પહેલા સંસ્કાર આપવા જોઈએ કે કેવી રીતે કૃષ્ણ ભાવનામાં આગળ વધી શકે, જે જેથી આ સહકાર પ્રસંગે બંને માટે હિતકર્તા થઈ શકે છે. છોકરાઓ માટે આવી કેળવણી સંસ્કાર બ્રહ્મચારી છે. છોકરાઓને બ્રહ્મચારીની ટ્રેનિંગ આપવી જોઈએ અને છોકરીઓને પતિવ્રત પતિવ્રત્યા સંસ્કાર આપવા જોઈએ. આ બહુ ઇમ્પોર્ટન્ટ છે કે સ્ત્રીઓને નહીં કે સીએ કે એમબીએ બનાવવા જોઈએ યા ડોક્ટર બનાવવા જોઈએ, એને સૌથી પહેલા પતિવ્રતા સંસ્કાર કેવી રીતે આપવા એ શીખવવું જોઈએ. કારણ કે આજનું જે ભૌતિક શિક્ષણ છે એમાં આ શિક્ષણ આપવામાં આવતું નથી કે બ્રહ્મચારીની ટ્રેનિંગ કેવી રીતે અપાય, પત્નીને કેવી રીતે, સ્ત્રીને કેવી રીતે પતિવ્રતા ધર્મ પાલન કરી શકાય, સ્ત્રીને રસોઈ કેવી રીતે કરતા શીખાય. આ નવ નાઇન્ટી નાઇન પર્સન્ટ ઘરોમાં આ શીખવવામાં નથી આવતું. ભક્તોના ઘરમાં જ આ શીખવવામાં આવે છે કે કઈ રીતે છોકરાઓ અને છોકરીઓને ટ્રેનિંગ આપવામાં આવે છે. તો એના માટે બહુ જરૂરી છે કે સ્ત્રીઓને કેળવણી આપવી જોઈએ, નહીં તો સ્ત્રી કેળવણી વગર વર્ણસંકર ઉત્પન્ન થશે. અર્જુન પણ એના માટે ચિંતિત હતા કે વર્ણસંકર ઉત્પન્ન થશે, સ્ત્રી દૂષિત થશે તો. ને આજે જોઈ રહ્યા છે કે ધીરે ધીરે ઇસ્કોનમાં પણ સ્ત્રી સ્વતંત્રતા આવી રહી છે. ઇસ્કોનમાં પણ યુથ પ્રોગ્રામ નામે ગરબા ચાલી રહ્યા છે. આજે એક જગ્યા ઉપર છે યુથ પ્રોગ્રામ અને ગરબા, ક્લાસ પછી ગરબા. તો શ્રીલ પ્રભુપાદની આ શિક્ષા નથી. રાસોત્સવ, રાસ ઉત્સવ શ્રીલ પ્રભુપાદની શિક્ષા નથી. જો આપણે શ્રીલ પ્રભુપાદની શિક્ષાઓથી વિચલિત થઈશું તો ઇસ્કોનની જગ્યાએ બીજી જગ્યાએ ડાયવર્ટ થશે. એક નાની સરખી, ગુરુ મહારાજ કહે કે બે લાઈન સરખી છે, એક થોડી ક્રોસ જાય તો આગળ જઈને બહુ મોટી ક્રોસ થઈ જશે.
એટલા માટે જે શ્રીલ પ્રભુપાદે આપ્યું છે એ સંપૂર્ણ છે. શ્રીલ પ્રભુપાદે જે આપ્યું છે એને વળગી રહેવાનું છે. એના માટે આપણે શુદ્ધ ભક્ત જે શ્રીલ પ્રભુપાદના ફોલોવર છે એનો સંગ કરવો જોઈએ, નહીં કે જે શ્રીલ પ્રભુપાદને ફોલો નથી કરતા એનો સંગ કરવો જોઈએ. તો એના માટે બહુ જરૂરી છે ભક્તોનો સંગ, એવા ભક્તોનો સંગ જે એના ગુરુ અને શ્રીલ પ્રભુપાદને યથારૂપ ફોલો કરે છે, એવા ભક્તોનો સંગ. નહીં તો ઇસ્કોનમાં છે સંગ તો બહુ છે, પણ એ કેવો સંગ કરે છે એના ઉપર ડિપેન્ડ છે. શું એ મંગલા આરતી કરે છે, એ ચાર નિયમોનું પાલન કરે છે, ધ્યાનપૂર્વક સોલમાળા કરે છે, તો એ જોવું જોઈએ, તો જ આપણે લોકો બચી શકીએ. નહીં તો સંગ તો ભક્ત ભક્તો કે આ બી ભક્ત છે, તો એ ભક્તના સંગ કરશું તો આપણું બી પતન થઈ જશે. શ્રીલ પ્રભુપાદજી આગળ લખે છે, પતિવ્રતા પત્ની અને આધ્યાત્મિક સંસ્કાર પ્રાપ્ત બ્રહ્મચારી માનવ ધ્યેયના ઉત્કૃષ્ટ માટે સુ સુભગ સહયોગ છે. તો ગૃહસ્થની પહેલી ફરજ છે કે પોતાના ઘરને કૃષ્ણ ભાવનામાં બનાવે, પોતાના ઘરને કૃષ્ણનું મંદિર બનાવે, પોતાના પત્ની અને બાળકોને કૃષ્ણ ભાવનામાં જોડે. એ જ મનુષ્ય જીવનનો ધ્યેય છે. અને આ બધી વાર્તાઓથી આપને એ જ મળે છે, ચેતવણી મળે છે કે ગૃહસ્થ જીવનમાં પણ કે સાવધાન નહીં રહીશું તો મોટો ખતરો થઈ જાય. નજર કૃષ્ણ સે નજર હતી દુર્ઘટના ઘટી, એવી રીતે આપણે પણ થોડા બી વિચલિત થઈશું તો મોટી દુર્ઘટના થશે અને ભક્તિથી આપણું પતન થઈ જશે. હરે કૃષ્ણ. ભાગવતમ કી જય.